નોકરી કરશું, નોકરીથી ગુજારો ચલાવી દેવું, તો તમારે ગયા સમયે ઘેર આવવું જ પડે પાછું. એ નોકરીનું તો વિચારતા જ નહીં તમે. તો જો મિત્રો, આપણે આ ઝુડિયોમાં ગયા હતા શૂઝ લેવા માટે. આ માણસો સવાર સવારમાં ક્રિકેટ રમવા, કસરત કરવા બીજે આવી શકે છે. તો hey guys, welcome to back my new vlog. સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. આજના વ્લોગની શરૂઆત થાય અહીંયાથી અને આપણે જઈ રહ્યા હવે કોમ ઉપર. તો દુકાને જઈ રહ્યા, લગભગ વાગી ગયા છે 9 વાગી ગયા છે. તો 10:30નો ટાઈમ, પણ હું અહીંયાથી વહેલો જ નીકળું છું, ફરતો ફરતો જવું એના માટે. તો વ્લોગમાં બના રહેજો જરૂર, બરાબર? તો જો મિત્રો, પાછા એ જ ગલીમાં હવે નીકળી રહ્યા અને ત્યાંથી જ વ્લોગ ચાલુ કર્યો, ત્યાંથી ચાલે કર્યો હતો, બરાબર? તો તમને જણાવવાનું એટલું કે કામ તો સારું છે, કામ કરવાની પણ મજા આવે, ફાવે પણ છે અહીંયા. પણ ખાલી જે નાના મોટી થોડી ઘણી તકલીફ છે એ છે, બાકી તો બીજું રેડી કમ્પ્લીટ છે, મજા છે, સારું લાગે છે, ફાવે પણ છે, બરાબર? તો વ્લોગમાં ના રહેવું. જો મિત્રો, અહીંયા ગ્રાઉન્ડ છે, અહીંયા માણસો સવાર સવારમાં ક્રિકેટ રમવા, કસરત કરવા બીજે આવી શકે. જો આજ અલગ રસ્તેથી આપણે નીકળ્યા. હા, જગ્યા બહુ સરસ છે. જો તો જો મિત્રો, આપણે હવે આવી ગયા હા 12, એટલે કે વાગી ગયા છે 7 અને હજી દુકાન તો ચાલુ જ છે, પણ આપણે થોડું ચપ્પલ લેવા જવાનું હતું એટલે હવે બહાર નીકળ્યા થોડી રજા લઈને. તો જુઓ, રોડ ઉપર ચાલીને જઈએ, ત્યાંથી ચોકડી ઉપર દુકાન છે, તો ત્યાંથી ચપ્પલ લેવા જવાનું, બરાબર? તો વ્લોગમાં બન્યા રહેજો. ના જો અમે તો જો મિત્રો, આપણે આ ઝુડિયોમાં ગયા હતા શૂઝ લેવા માટે અને આ શૂઝ લઈને આવ્યા, એટલે શૂઝ નહીં, એટલે કે ચપ્પલ લઈને આવ્યા, ક્રોક્સ જે હોય એ પણ લઈને આવ્યા. પણ હવે ઉપડી ગયા પાછા દુકાન ઉપર. તો જુઓ, બરાબર, વ્લોગમાં બન્યા રહેજો. આટલા સુધી આવ્યા હોય અને વ્લોગ પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરાબર? તો જો મિત્રો, તમને હાલ જૈન ચોકડો એક કટ બતાવ્યો હતો હમણાં અંધારામાં કે જે મંચુરિયન હતું. તો આપણે આજ ટિફિન નહોતું આવ્યું દુકાન ઉપર, એટલે આપણે જમવા ગયા હતા અહીંયા લારી ઉપર જમવા ગયા હતા. એટલે જમવા ગયા, મંચુરિયન નાસ્તો કર્યો હતો, વધારે કંઈ નહીં, ખાલી નાસ્તો કરી અને પછી આવતા રહ્યા. તો આ તો આવું છે. જો આ ટિફિન નહોતું આવ્યું એટલે જવું પડ્યું ખાવા, બાકી તો ટિફિન આવ્યું હતું. રૂમ ઉપર બેસી અને શાંતિથી જમી લો. તો હવે અમે આમ કરીને શોર્ટકટ આવ્યા, તે હવે રસ્તો ભૂલી ગયા, એટલે ભૂલ્યા નથી, બાકી કમ્પ્લીટ જ જઈએ છે. પણ નવા રસ્તે આવ્યા હતા એવું લાગે કે અલગ અલગ આવ્યા, કદાચ ખોવાઈ જઈએ તો. કંઈ ખોવાના નહીં, આપણે જે જવાનું એ તો જતા જ રહો, બરાબર. તો આપણો આવો ટાટો બ્લોગ છે, વધારે કંઈ જાજુ નહીં બ્લોગમાં, કારણ કે દુકાનનો ટાઈમ તો એમ તો બરાબર જ છે, સારો ટાઈમ છે, પણ તોય શું ટાઈમ ના મળે. ટાઈમ મળે તો પછી ફોન કોઈ રિલેટિવના ફોન આવે, ઘરના ફોન આવે, એવું બધું ફોન આવ્યા કરે, એટલે બ્લોગ શૂટિંગ વધારે કરતા નથી. દુકાનનો તો બ્લોગ તમને બતાવે જ નથી, કારણ કે નવા નવા છીએ એટલે બ્લોગ દુકાનમાં શૂટ કરતા નહીં. કારણ કે જો દુકાનમાં બ્લોગ શૂટ કરવાનું ચાલુ કરી દઈએ તો પછી શેઠને એવું લાગે કે આખો દિવસ મોબાઈલ લઈને જ ફરે છે, એટલા માટે આપણે દુકાનમાં બ્લોગ બનાવતા નહીં, બરાબર. તો બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. તો ફાઇનલી આપણે જે રૂમ ઉપર જવાનું તો રૂમ આવી ગયું છે, ઘણું દૂર નહીં હવે રૂમ આપણો, બરાબર. તો નોકરી મારું કહેવાનો મતલબ એ છે કે જો તમે પહેલાંથી જ નોકરીનું શોધમાં હોય કે નોકરી કરવી છે, તો મારું કહેવું તો એ જ છે કે ના કરતા નોકરી, પસ્તાવો થશે તમને, બરાબર. તો નોકરીનું તો વિચારતા જ નહીં કે અમે નોકરી કરશું, નોકરીથી ગુજારો ચલાવી દેવો, તો તમારે ઘેર સમયે ઘેર આવવું જ પડે પાછું. એ નોકરીનું તો વિચારતા જ નહીં તમે, સમજ્યા? કારણ કે જો તમારે ભણવું હોય તો ભણી લેજો, ભણવું હોય વધારે તો મકસદથી ભણજો કે આ બનવું છે એ મકસદથી જ ભણજો. બાકી વધારે તમે ભણવું હોય તો તમારી ઈચ્છા, બાકી નોકરીના પેલામાં હોય તો મત કરજો, બરાબર. એટલે કહેવામાં આવે છે કે તમે જો નોકરી કરવા બહાર જાઓ તો પછી ઘણો જ પ્રોબ્લેમ છે, ઘર સાંભળશે ના તે ને તે યાર ઘણી ભેજા મારી, એટલે તમે નોકરીનું તો વિચારતા જ નહીં કે બહાર જઈને અમે નોકરી કરશું કમાવો, બરાબર. એ હિસાબથી તમે જાતા જ નહીં કે હું નોકરી કરી આમ કરીને. કદાચ બિઝનેસ કરવાનો ઈરાદો હોય તો બિઝનેસ કરી લેજો, ઇન્વેસ્ટમેન્ટ કરી તો સૌથી હોરા થાઓ તમે. એ બિઝનેસ કરી લેજો, બિઝનેસમાં સારું છે. બાકી તો નોકરી કરો તો ટાઈમપાસ થાય, તમારો દાડા નીકળશે, બીજું કંઈ નહીં, બરાબર. તો આપણે હવે રૂમ ઉપર આવી ગયા, અહીંયાથી ઉપર બિલ્ડિંગ ઉપર આપણો રૂમ છે, બરાબર. મારું તો એટલું જ કહેવાનું, વધારે ચાજુ નહીં, બરાબર. તો આજના વ્લોગમાં કંઈ હતું નહીં, ખાલી આ સમજાવ્યું તમે. તો જો વ્લોગ પસંદ આવ્યો અમારો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, બરાબર. તો જો આ છે સડી ગયો છે, ચોથા માળ ઉપર છીએ. જાતે જાતે તો થાકી જઈએ, પગ સડી ગયો. હવે શું કરીએ, નોકરી માટે કરવું પડે. તો આ બધા ખેલ નોકરીના છે, બીજું કંઈ નહીં.
તો અમારી રાય પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે સાચી વાત છે કે ખોટી વાત છે, બરાબર. અને કદાચ નોકરી કરો ને તો ઇન્વેસ્ટમેન્ટ સારું કરજો કે તમે ખુદના પૈસા ભેગા ભેગા કરી અને કંઈક કરવા માંગતા હોય તો નોકરી કરજો, બરાબર. બાકી નોકરી ના કરતા. આપણે એ જ ઈરાદો હોય કે ઇન્વેસ્ટમેન્ટ કરી અને કંઈક ખુદનું કરવું, બરાબર. તો મિત્રો, આપણા રૂમ ઉપર હવે આવી ગયા. તો મળીએ એક નવા વ્લોગ સાથે, નવા કોન્ટેન્ટ સાથે. ત્યાં સુધી tata, bye bye, thanks for watching.